કપાસ વાવેલો છે. ટપક પાથરી દીધી, મોટર ચાલુ છે ને આવું બધું. કેમ
તું હવે આવી ગયો, શું આવે હવે તો?
નીંદવાનું બાકી એમ તો ને.
હા, નીંદવાનું બાકી.
આપણે થોડા સફરજન જ છે, થોડા સફરજન લીધા અને થોડી ખારેક લીધી. આ બધું.
સ્વીટ.
વાવ, આજે તો જો અમારે પનીર છે.
Panir.
આ બાજુ પનીરનું શાક છે અને સાથે રોટલી છે અને સલાડ છે અને ઠંડી ઠંડી છાશ છે, બરફ નાખેલું. મેડમ તો અમારે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા મસ્ત મજાના બ્લોગની અંદર. તો સૌથી પહેલાં જય માતાજીને રામ રામ. I hope કે તમે બધા મજામાં જશો ને આપણે પણ મજામાં છીએ. અને આજે છે રવિવાર ને રવિવારે આપણે વાડી આવી ગયા છે. મારી વાડી તમને બતાવું. જો આ વાડીમાં અત્યારે કપાસ વાવેલો છે. કપાસ છે ને ટપક પાથરી દીધી છે જો આ બધી. હા, આપણે બપોરે વાડી આવ્યા, અત્યારે ગયા હતા એક કામ ગયા હતા, એક શ્રીમદ હતું તો શ્રીમદમાં ગયા હતા. મમ્મી ને પપ્પા વાડી હતા, એ નીંદવાનું એવું બધું કામ ચાલે છે. નીંદતા પપ્પા નથી આપણે અત્યારે 2 વાગે વાડી આવી ગયા છે. સવારે વાડી આવ્યા હતા ટિફિન દેવા, ટિફિન લઈને પાછા જતા રહ્યા. અત્યારે પાછા આવ્યા અને હવે પાછા પાછા ઘરે જવાનું. મમ્મીને એ પણ ઘરે આવે છે ને જો કપાસ વાવેલો છે. ટપક પાથરી દીધી, મોટર ચાલુ છે ને આવું બધું કંઈ કામકાજ ચાલુ છે. ઘણા દિવસ પછી આપણે વાડી આવ્યા. લગભગ એક મહિના પછી વાડી આવ્યા. ચાલો ધીમે ધીમે જઈએ ઘર તરફ. ફેમિલી જો વાગી ગયા છે સાંજના 4 અને 4 વાગ્યા જો આપણે બેગ બેગ પેક કરી લીધી છે. જવાનું છે રાજકોટ ને બા અહીંયા જો બેઠા છે, દાંત કાઢે.
દાંત ન કાઢે શું કરે?
તમારે કેવું કાંઈ?
કાંઈ કેવું નથી હવે.
હાલો આવો રાજકોટ.
રાજકોટ શું આવે હમણાં?
કેમ
તું હવે આવી ગયો, શું આવે હવે તો?
નીંદવાનું બાકી એમ તો ને.
હા, નીંદવાનું બાકી.
તો બા બેઠા છે ને પપ્પા આ બાજુ બેઠા છે અને 4:15 જેવું થયું છે ને હવે ટાઢો પર થઈ ગયો છે ને હવે જવાનું છે રાજકોટ.
હવ.
ધીમે ધીમે એકલા છીએ એટલે કઈ પછી છે ને, એટલે ધીમે ધીમે હાલ્યા જવી. ચાલો તો નીકળીએ હવે આપણે રાજકોટ તરફ. ફેમિલી જો વાગી ગયા છે 7:20, 20-25 જેવું થયું છે ને આપણે ગામડેથી રાજકોટ પહોંચી ગયા. નીકળ્યા હતા 4:30ની આસપાસ નીકળ્યા હતા અને ફાઇનલી આપણે રાજકોટ પહોંચી ગયા. અને રાજકોટ પહોંચીને જો હજી તો ફ્રેશ થવાનું બાકી છે અને બધું બાકી હજી પહોંચ્યા છે. મેડમ અમારે આ બાજુ જો શું કરે?
તમારી સ્પેશિયલ ચાય,
તો જો મેડમે અમારે ચા મૂકી દીધી છે, સરસ મજાની સ્પેશિયલ ચાય.
ઘરના દૂધની.
જો ઘરના દૂધની ચા મૂકી દીધી છે અને આપણે આવી ગયા છે અને રસ્તામાંથી થોડું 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 શોપિંગ કર્યું છે. હું કર્યું તમને બતાવું, ખબર તને હું કર્યું?
नहीं पता? कोई बात नहीं, मैं बताता हूँ तेरे को। તો જો રસ્તામાંથી આપણે થોડા સફરજન સફરજન જ છે, થોડા સફરજન લીધા અને થોડી ખારેક લીધી. આ બાજુ આમાં શું છે? કીવી નીકળતી નથી બાજુ, જો
Wow.
Kiwi લીધી ને આમાં છે
Orange.
મોસંબી.
Orange મોસંબી.
તો જો આવું બધું છે રસ્તામાંથી. વચમાં આવતું હતું બજાર, તો આપણે થોડી શોપિંગ કરી લીધી અને રૂમે પહોંચી ગયા. નથી તો હવે તડકાના ટ્રાવેલિંગ કરી કરીને આખો દી આજે ટ્રાવેલિંગ જ કર્યું છે. સવારમાં એક પ્રસંગમાં ગયા, ત્યાંથી પાછા આવ્યા અને ત્યાંથી પાછા અમે રાજકોટ આવ્યા, એટલે આખો દિવસ ટ્રાવેલિંગ જ કર્યું છે અને એટલે થાકી રહ્યા છીએ. ફ્રેશ થવાનું બાકી છે, સરસ મજાનું નાહી લેવું છે. મેડમ અમારે ચા બનાવી એટલે બની ગઈ છે.
બની ગઈ છે. યસ.
તો ચાલો જો મેડમે અમારે ચા બનાવી નાખી છે, તો આપણે ચા પી લઈએ. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો સારો લાગે તો લાઈક કરી લેજો અને એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો અને કન્ટિન્યુ બનાવી લેજો. આપણે હવે ચા પીને થોડા ફ્રેશ થઈ જઈએ એટલે પછી આપણે પાછા ફેમિલી જો આપણે સરસ મજાના નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. અને ફ્રેશ થઈને જો અમારે આ બાજુ તો રસોઈ બનાવવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. જોયું આજે શેની સબ્જી બનાવે છે, અમારે રવિવારનો દિવસ છે એટલે શેનું કામકાજ ચાલે?
સ્વીટ સ્વીટ પનીર.
વાવ, આજે તો જો અમારે પનીર છે આ બાજુ.
પનીર છે પનીર. કેટલા ટાઈમથી બનાવ્યું નહોતું ને?
તો જો અમારે પનીરનું શાક બને છે આ બાજુ અને આપણને પણ ભૂખ લાગી ગઈ છે જબરી. બપોરે જમ્યા હતા, જમ્યા હતા અમે લગભગ 12 વાગે જમી લીધું હતું. આજે બહાર જમવા જવાનું હોય એટલે એ ટાઈમે આપણે જમવું પડે, એટલે 12 વાગે જમી લીધું હતું ને અત્યારે વાગી ગયા છે 8 વાગી ગયા. 8 વાગે અમારે રસોઈનું કામકાજ ચાલુ છે, પનીર.
8.
તો આવું કંઈક છે, કંઈક જોવો તો ચાલો હવે રસોઈ બની જાય એટલે તમને જણાવો કે કેવી અમારા મેડમે રસોઈ બનાવી છે. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવી દેજો અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દેજો. તો ફેમિલી જો આપણે જમવા બેસી ગયા અને લગભગ 8:15 જેવું વાગ્યું છે અને 8:15 વાગે આપણે જમવા બેસી ગયા અને જમવામાં શું છે તમને ખ્યાલ જ છે, પણ તો બતાવી દઉં કે આજે અમારે જમવામાં પનીરનું શાક છે અને સાથે રોટલી છે અને સલાડ છે અને ઠંડી ઠંડી છાશ છે, બરફ નાખેલું. મેડમ તો અમારે જો બેસ્યો છે કે
જમવાની તૈયારીમાં.
ભૂખ લાગી ગઈ હે?
ગરમી કેવી થાય છે એટલે ભૂખ લાગી ગઈ છે.
ગરમીની ભૂખ લાગે. તો જો અમારે આવું છે કંઈક. તો ચાલો, અમે સરસ મજાનું જમવાનું રેડી થઈ ગયું છે, તો જમી લઈએ. પેટ પૂજા તો કરવી જ પડે, તો પેટ પૂજા કરીને આપણે પાછા મળીએ. તમારે પણ બાકી હોય, આજ તો વિડીયો તો કાલે આવે તો તમે પેટ પૂજા કરી લીધી હોય, પણ વિડીયો જોતા હોય પેટ પૂજા થોડી થોડી લાગી હોય, ભૂખ લાગી હોય તો જમી લેજો સરસ મજાનું અને લાઈક કરી દેજો અને કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફેમિલી જો આપણે જમી લીધું ને જમીને બધું કામકાજ પૂરું થઈ ગયું ને આપણે જો બેસી ગયા છે, થોડીક વાર મોબાઈલમાં મચું ને એવું કરશું. અમારે મેડમને જો થોડું વધારે જમી ગયું છે એટલે.
વોકિંગ કરું છું, વોકિંગ કરું છું ઘરમાં ને ઘરમાં.
હે, હા, જો વોકિંગ કરવાનું ચાલુ છે, જમવાનું થોડું વધી ગયું એટલે આવું કંઈક છે અમારે. જો તો આજે ગામડે ગયા હતા ને ગામડે થોડુંક કામકાજ આમ પ્રસંગમાં ગયા પાછા આવ્યા ને એવું બધું થયું. સરસ મજાનો દિવસ આજનો રવિવાર પૂરો થઈ ગયો. તો કેવો લાગ્યો અમારો આજનો વ્લોગ તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું જ આવા જ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ અને બાય બાય.